નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે મોડા મોડા પણ ફૂડ અને સ્થાનિક સ્વરાજ્ય એટલે કે ભાઈ આરોગ્યની ટીમે સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. સર્ચ ઓપરેશન શરૂ થયું છે પાણીપુરીવાળાઓના ત્યાં. વિજલપુરની અંદર પાણીપુરીની જે હાટડીઓ ચાલે છે, વિજલપુરની અંદર જે પાણીપુરીની લારી ચાલકો છે એમના ત્યાં આજે સર્ચ માટે નીકળ્યા છે. અને તમે જોશો એ પ્રમાણે કે ભાઈ કોમર્શિયલ બાટલાની જગ્યાએ ઘરેલું બાટલાનો ઉપયોગ થઈ રહ્યો છે અને અહીંયા પાણીપુરીઓ બની રહી છે. અને એ પાણીપુરીવાળાના ત્યાં આજે આરોગ્યની વિભાગ અને સાથે જ ફૂડ વિભાગ જે ખરું નવસારીનું, કારણ કે ફૂડ અને ડ્રગ બંને હવે અલગ અલગ થઈ ગયા છે, એટલે કે જે ફૂડ વિભાગ છે એ અને આરોગ્ય વિભાગ સર્ચ ઓપરેશન પર નીકળ્યા છે. અને જેની અંદર આ વિજલપુરના દ્રશ્યો આપને અમે દર્શાવી રહ્યા છે. દિવાળી જતી રહી, મીઠાઈવાળાઓ બચી ગયા, પણ હવે પાણીપુરીવાળા જે ખરા એ લપેટાની અંદર આવ્યા છે. જોવાનું એ જ છે કે ભાઈ હવે આ સર્ચ માત્ર પાણીપુરી માટે જ સીમિત રહેશે કે મોટા બકરાઓ પણ આની અંદર ફસાશે, કારણ કે કદાચ વીસ રૂપિયામાં છ પાણીપુરી આપનારના ત્યાં રેડ પડે છે, પણ નકલી ઘી અને નકલી પનીર, નકલી માવાવાળા બચી જાય છે. તો જોવાનું એ રહ્યું કે આ ટીમ હવે કોની ઉપર પોતાનો સકંજો કસશે. જો કે સારી વાત છે, પાણીપુરીની અંદર ઘણીવાર ભેળસેળ થાય છે, પાણીપુરી માટેની કમ્પ્લેનો પણ ઘણીવાર આવતી હોય છે. અધિકારીઓ છે, અધિકારી પોતાનું કામ કરી રહ્યા છે. સંયુક્ત ઓપરેશન છે આ ઓપરેશન ફૂડ વિભાગ અને સાથે જ આરોગ્ય વિભાગ કે જે નવસારી વિજલપુર નગરપાલિકા હસ્તક છે, બંને સાથે રહી અને આ કાર્યવાહી કરી રહ્યા છે. અને જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં મુજબ કે કલેક્ટર કચેરી ખાતેથી એક આદેશ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે અને હવે કેસ કરી અને પંચનામા બનાવવામાં આવી રહ્યા છે. તો જોવાનું એ જ છે કે આ માત્ર પાણીપુરી પૂરતું જ સીમિત રહે છે કે મોટા બકરા પણ આની અંદર આવશે. કોમેન્ટ કરાવજો, જણાવજો તમારું શું મંતવ્ય છે. પાણીપુરીવાળા નાના વ્યક્તિઓ જ આની અંદર ફસી શકશે કે જે મોટા ભેળસેડિયા છે એ આમાંથી બાકાત રહી શકશે, એ તો હવે આગળ જ ખબર પડશે. આ પહેલું સ્થળ છે, આખા વિજલપુરમાં આજે સર્ચ ચાલી રહ્યું છે. વિજલપુરમાં બીજી કઈ જગ્યાએ સર્ચ ચાલી રહ્યું છે એ પણ બતાવીશું. જોકે એ વસ્તુ પણ સાચી છે કે હાઇજેનિક કેટલું આમાં આમાં હાઇજેનિક કેટલું, કોઈ જ લાયસન્સ નથી હોતા. તમે જુઓ એ પ્રમાણે કે માત્ર અને માત્ર ઘરેલું બાટલાની ઉપર તમે આ કઢાઈયું જુઓ, પાણીપુરીના જે ખાનારા છે, જે પાણીપુરીના ચાહકો છે, સાથે જ કેમેરા પર્સનને વિનંતી કરીશ કે આજુબાજુની ચોખ્ખાઈ પણ બતાવી દઈ. માખીઓ તો અત્યારે પણ ઉડી રહી છે, આજુબાજુની ચોખ્ખાઈ પણ તમે બતાવી દેજો તો તમને ખ્યાલ આવે કે તમે જે પાણીપુરી ખાવ છો એ પાણીપુરી ક્યાં બને છે, પાણીપુરીની પૂરી ક્યાં બને છે. અને એટલું જ નહીં, આ જગ્યા છે અને આ પૂરી, આ તપેલું તમે જુઓ, આજે આજે પ્લાસ્ટિકનું જે આ ટબ છે એ ટબની તમે દશા જુઓ તો તમને ખ્યાલ આવી જશે. આ ચૂલો જુઓ, આ પેણો જુઓ, આ ઝરો જુઓ અને પછી નક્કી કરો કે આ પાણીપુરી સ્વાદમાં શા માટે આટલી ટેસ્ટી લાગે છે. આ ટેસ્ટી લાગે છે એનું કારણ આ રહ્યું આ છે. તો આ તો માત્ર એક જગ્યા છે, હજુ આગળની જગ્યા બતાવીશું, કારણ કે સર્ચ શરૂ થયું છે અને સર્ચની સાથે જ જો વાત કરવામાં આવે તો ટીમ આજે રિપોર્ટિંગ માટે નીકળી છે. હવે કેટલા કેસો બને છે, કેટલા વ્યક્તિઓ આની અંદર આવે છે એ પણ જોવાનું રહ્યું. તો વિરામ બાદ નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિજલપુર વિસ્તારમાં ફૂડ વિભાગ દ્વારા પાણીપુરીવાળાને ત્યાં રેડ કરવામાં આવી છે, ત્યારે વિજલપુર વિસ્તારના કોંગ્રેસના આગેવાન એવા ખાસ આગેવાન આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીએ. શુક્લાજી, ये आज रेड चल रही है, क्या बोलोगे आप?
देखिए नीलेश भाई, मैं सबसे पहली बात आपके समाचारों में मैं आपके चैनल और आपका सम्मान करता हूं और साथ साथ में हमारी देखती हुई जनता जो हमारी आवाज़ सुनना चाहती है उनका भी प्रणाम करना चाहता हूं। मित्र, ऐसा है कि ये सरकार की जो व्यवस्था चल रही है इसमें गरीब तो रहना नहीं चाहिए। गरीब मर जाए या तो गरीब हिंदुस्तान छोड़ के कहीं चला जाए, ऐसी व्यवस्था के आधार पे काम हो रहा है। अब आप विचार करें, जहाँ पर बड़े बड़े थोक थोक व्यापारी पामोलिन तेल, रिफाइन तेल, तमाम खाद्य पदार्थ के जो भी आइटम बाजार में आए हैं, उनकी जांच के लिए सरकार और नगर पालिका और फूड डिपार्टमेंट के पास टाइम नहीं है। लेकिन एक छोटा सा छोटा व्यक्ति, गरीब से गरीब आदमी जो पंद्रह सौ किलोमीटर दूर चल के आके अपनी जीविका के लिए आया है और शुद्ध सात्विक तरीके से काम कर रहा है और एक छोटा सा लारी गल्ला फुटपाथ पर लगा के अपना जीवन यापन करता हो, उसके लिए नगर पालिका इंस्पेक्टर तमाम डिपार्टमेंट बहुत स्ट्रिक्ट है। लेकिन वो बड़े थोक के व्यापारी जो navsari, सूरत, गुजरात, इंडिया में सफ़र कर रहे, उनका क्या होगा? क्योंकि वो सरकार के साथ उनका बहुत ज़्यादा मेल मिलाप और कांटेक्ट है, बड़े अधिकारियों के साथ में उनका अच्छा संपर्क है। मैं विश्वास के साथ कहता हूँ, सरकार के द्वारा ये चलाए हुए शासन की जो नीतियाँ हैं, ये टोटल गरीबों के विपक्ष और गरीबों को गरीबी मिटाने की बात तो नहीं, गरीब मिटा देने की व्यवस्था चल रही है। कम से कम थोड़ा बहुत ये चलने वाली सत्ता और तमाम ये चलाने वाले, संचालन करने वाले लोगों को भगवान इतनी तो सद्बुद्धि दे कि कम से कम इतना तो ख्याल करो, उनको देखो जो टोटल भ्रष्टाचार युक्त काम कर रहे हैं, जिनके द्वारा देश में तमाम जनता के दुखों का दुख झेलना पड़ रहा है, बीमारियां हो रही हैं। पामोलिन तेल वाले को देखो, रिफाइनरी तेल वाले को देखो, लगाने वाले सर पर तेल वालों को देखो, क्रीम पाउडर लगाने वाले जो तमाम व्यवस्था लगा करके लोग जो है आज लोगों का मुंह खराब हो जा रहा, शैम्पू वाले को देखो, ये तमाम सारी चीज़ें जो आ रही प्रोडक्ट, उनके बारे में फूड डिपार्टमेंट को जांच करने का टाइम नहीं है। उनको ये पता नहीं है कि बाजार में क्या चीज़ आ रहा है।
बड़े बड़े थोक व्यापारी जो सफ़र कर रहे हैं उनके लिए टाइम नहीं है, लेकिन हाँ, नगर पालिका को पानी पूरी वाले की समस्या है, मिठाई वाले की नहीं है, रसगुल्ला वाले की नहीं है। तो मित्रों क्या करोगे? ये तो सरकार भारतीय जनता पार्टी का ये सुशासन कुशासन बनाकर चलाना है। अब कुशासन में पब्लिक कितना ज़्यादा लपेट में आ जाए और ध्वस्त और परेशान हो जाए, ये सरकार की नीति है। क्योंकि इनको सिर्फ एक ही दिखाई पड़ता है कि जितना ज़्यादा से ज़्यादा हो जाए, अच्छे ईमानदार और सही रास्ते चलने वाले व्यक्ति को कुचलो, उनको ख़त्म करो और जितने भी गलत और रंग पॉइंट के पर चलने वाले लोग हैं उनका सम्मान करो, उनको स्टेज पर बैठाओ और माला पहनाओ। आप देखिए तमाम हजारों हजारों करोड़ के लोग कौभान करने के बाद सरकार के झोले में बैठे हैं। देखो महाराष्ट्र देख लो, झारखंड देख लो आप, राजस्थान देख लो आप, मध्य प्रदेश देख लो आप, इंडिया के तमाम जगहों पर आप जाके देख लो, जितने परम भ्रष्टाचारी हैं, परम औद्योगिकरण से मिले हुए तमाम लोग, आज देश के अंदर जो बड़े बड़े मिनिस्ट्री और कैबिनेट में बैठे हुए लोग हैं वो सही हैं, लेकिन एक पानीपुरी वाला गलत है। सत्तर हजार करोड़ का अजीत ईमानदार है, लेकिन पानीपुरी वाला बेईमान है, गलत है। ये सरकार की नीति है। ऐसे ही तमाम भ्रष्टाचारी लोग गंगा जल का स्नान करके भारतीय जनता पार्टी में सफ़र कर रहे हैं। गंगा जल पीना है, गंगा जल से स्नान कर लो, भाजपा के शासन में कुशासन की नीतियों के साथ चलो, आनंद करो, मजा करो। जो परम भ्रष्टाचारी होगा वो भाजपा का चोला पहन लेगा, वो आनंदित रूप से ईमानदार हो जाएगा। मगर एक पानीपुरी वाला अगर ईमानदारी से चलेगा तो उसको सरकार का शासन जीने नहीं देगा। यही नीति है।
તો આ હતા શુક્લાજી કે તેમણે શાસન પર તેમજ જે હાલની નીતિ રીતિઓ છે, જે પામોલીન તેલની માર્કેટમાં જે બોલમબોલ ચાલી રહી છે અને જેને લઈને પેકેટ ફૂડ જેમાં પામોલીન તેલ આવતું હોય છે તેને લઈને ખાસ તેમના પર આ તેમને પ્રશ્નાર્થ કર્યા છે. ત્યારે આ તમામ બાબતો પર જોડાયેલા રહેજો navsari live સાથે. હજુ પણ આગળ રેડ ચાલુ રહેશે અને તે પણ તમારા સુધી અમે બતાવતા રહીશું. તો જોડાઈ રહો navsari live સાથે.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હાલ આપ જુઓ છો એ પ્રમાણે આ છે વિજલપુર અને વિજલપુરની અંદર જે સુરીનગર પાસે આવેલી વિજલપુર પોલીસ ચોકી છે, વિજલપુર પોલીસ ચોકી પાસે જે ખાણીપીણીની લારીઓ છે એ ખાણીપીણીની લારીઓની ઉપર પણ હાલ તો આ જે ફૂડ વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, એમણે રેડ કરી છે. દરેકની પાસે લાયસન્સ માંગવામાં આવે છે. લાલ બાટલાઓ ખુલ્લે આમ ચાલી રહ્યા છે. જી હા, લાલ બાટલાઓ જ્યાં જોશો ત્યાં તમને લાલ બાટલા દેખાઈ રહ્યા છે. સાથે જ ફૂડ વિભાગ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ જે ખરા પોતાના ઓપરેશનની અંદર આજે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે એની અંદર કેસો કરી રહ્યા છે અને સાથે જ એ લોકોને સમજાવી પણ રહ્યા છે કે તમે જે ખરા એ કેપ પહેરવાનું રાખો, કેપ પહેરશો તો તમારા વાળ આવાનામાં નહીં જાય, સાથે તમે ગ્લોવ્સ પહેરો. પણ કઈ હોટલમાં કેપ અને ગ્લોવ્સ પહેરવામાં આવે છે તો લારીવાળા પહેરશે? પેલો પ્રશ્ન તો એ આવીને ઉભો રહે છે, શું બધા નિયમ માત્ર લારી ધારકો માટે જ છે? આજે ઘણી બધી હોટલો એવી છે કે જેની અંદર કેપ નથી પહેરવામાં આવતી, ગ્લોવ્સ નથી પહેરવામાં આવતા. ઘણા બધા તંબુઓ બનાવીને, જી હા, એક સાથે લાઈનની અંદર તંબુઓ બનાવીને જે પોતાના રીતસરના ટેબલ ખુરશી ગોઠવી અને હોટલ જેવી ચાલુ કરી દીધી છે, એમની પાસે પણ ફૂડનું લાયસન્સ કદાચ નહીં હશે. પણ આ જે દસ રૂપિયાના વડાપાઉં વેચે છે, દસ રૂપિયાના સમોસા વેચે છે, એમની પાસે ફૂડના લાયસન્સ માંગવામાં આવી રહ્યા છે. જો કે સારી વાત છે, દેર આયે દુરુસ્ત આયે, વિજલપુરની અંદર આની જરૂર હતી જ. પણ શું આ કાર્યવાહી બીજા સ્થળો પર પણ થશે? મોટી હોટલોમાં થશે? એ લોકોની પાસે આરોગ્ય વિભાગવાળા જશે, એ લોકોની પાસે જઈ એ લોકોની પાસે માંગણી કરશે? સાથે જ શું આ આરોગ્ય વિભાગવાળા જે ખરા એ મોટી મોટી હોટલોની અંદર એક નિયમ છે કે વેટરનું પણ ફિટનેસ હોવું જોઈએ, કુકનું પણ ફિટનેસ હોવું જોઈએ. કઈ હોટલના કયા વેટર પાસે ફિટનેસ છે મને બતાવજો અને પછી કહેજો. જો કે સારી કામગીરી છે, બિરદાવવી જોઈએ. ફૂડ વિભાગને પણ બિરદાવવા જોઈએ, આરોગ્ય વિભાગને પણ બિરદાવવા જોઈએ. આ લોકોની પાસે લાયસન્સ છે કે નહીં ચોક્કસ ચકાસણી થવી જોઈએ. કયું તેલ વાપરે છે, સ્વચ્છતા કેટલી છે, કેપ પહેરી છે કે નહીં, ગ્લોવ્સ પહેર્યા છે કે નહીં, આ તમામ કામકાજો આજે તપાસવામાં આવી રહ્યા છે. અને આ વિજલપુર વિસ્તાર છે. હું ઈચ્છું છું કે આ પ્રક્રિયા આખું વર્ષ ચાલવી જોઈએ અને તમામ વિસ્તારોમાં થવી જોઈએ. સાથે જ જે ગેરકાયદેસર વસ્તુ છે ચોક્કસથી બંધ થવી જોઈએ, લાલ બાટલાઓ બંધ થવા જોઈએ, કોમર્શિયલ બાટલાઓનો જ ઉપયોગ થવો જોઈએ અને આ બધા નિયમોનું પાલન તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓએ કરાવવું જોઈએ. જો કે આજે એક ખૂબ સારી વાત કહી શકાય છે કે આજે આરોગ્ય વિભાગ અને સાથે જ ફૂડ વિભાગ જે ખરું એ સંયુક્ત ઓપરેશન કરી રહ્યું છે અને એ ઓપરેશન વિજલપુરની અંદર ચાલી રહ્યું છે. અને આ વિજલપુરના અ, સૂર્યનગર પોલીસ ચોકી પાસેનો વિસ્તાર છે. આપ જોશો આપને ખ્યાલ આવી જશે. તમામ ત્રણ લારીઓની ઉપર સ્થળ તપાસ કરવામાં આવી છે અને સાથે જ એમની પાસે લાયસન્સો માંગવામાં આવ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જોશો એ પ્રમાણે કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ટીમ સાથે જ આરોગ્યની ટીમને જે સંયુક્ત ઓપરેશન આપવામાં આવ્યું છે, એ સંયુક્ત ઓપરેશનના ભાગરૂપે હાલ એઓ ગ્રીડ પાસે આવેલી અ, ખોડિયાર કાઠિયાવાડી ઢાબા જે ખરું એ રેસ્ટોરન્ટની અંદર આવી છે. ત્યાં પણ તમામ પ્રકારની ચકાસણી કરવામાં આવી રહી છે. તમામ પ્રકારની ચકાસણીની અંદર લાયસન્સ લાયસન્સ એમણે બતાવ્યું, ત્યારબાદ પરચેસ, ત્યારબાદ મેડિકલ સ્ટાફનું અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો પેસ્ટ કંટ્રોલ અને પાણીના નમૂના, તમામ અ, જે માંગણી છે એ અધિકારીઓ દ્વારા કરવામાં આવી અને જેના સંદર્ભે એમણે પોતાના ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે. ડોક્યુમેન્ટ્સની ખરાઈ થઈ રહી છે. કિચન ઓબ્ઝર્વેશન માટે કિચન ઓબ્ઝર્વેશન કર્યું, કિચનની અંદર ચોખ્ખાઈ દેખાતી હતી અને જ્યાં સુધારાની જરૂર હતી ત્યાં અધિકારીઓ દ્વારા સુધારાઓ પણ સૂચન કરવામાં આવ્યા. જોકે અ, ભૂતકાળમાં અમે એક રેસ્ટોરન્ટ બતાવી હતી, એ રેસ્ટોરન્ટ કરતા આ કિચન તો મને મારી દ્રષ્ટિએ ખૂબ ચોખ્ખું દેખાયું, કારણ કે એ તો ત્યાં હું પોતે પણ કોઈને પ્રિફર નહીં કરું કે તમે ખાવા જજો. પણ હાલ હજુ અધિકારીઓ પોતાનું કામ કરી રહ્યા છે. આપણે કોઈ નિર્ણાયક નથી કે આપણે કોઈ નિર્ણય આપી શકીએ. અધિકારીઓ અધિકારીનું કામ કરી રહ્યા છે અને તમામ જે લાયસન્સ ખરા, તમામ જે કાગળિયા ખરા એની માંગણી કરી અને સૂચનો અને સાથે જ જે અમલવારી કરી, અમલવારીના કામકાજો એ લોકો કરાવી રહ્યા છે. તો તમે જો કે કોઈક રેસ્ટોરન્ટ હોય, અંદર કમ્પલસરી હાથમાં ગ્લોવ્સ હોવા જોઈએ, માથા ઉપર કેપ હોવી જોઈએ, જેટલા પણ વર્કર્સ હોય વર્કરનું મેડિકલ હોવું જોઈએ, પેસ્ટ કંટ્રોલ થયેલું હોવું જોઈએ, પરચેસ એના નમૂનાથી માંડી કિચનની અંદર જે ચોખ્ખાઈ હોવી જોઈએ, વસ્તુઓ જે ખરી એની અ, કાળજી રાખવી એ ઓનરની જવાબદારી છે. ગ્રાહકોને સારું સંતોષકારક રીતે સર્વિસ આપવી એ ઓનરની જવાબદારી છે. અને સાથે જ ફૂડ વિભાગ અને ડ્રગ વિભાગ બંને આજે ભેગા થઈ, આરોગ્ય વિભાગે ભેગા થઈ અને આરોગ્ય વિભાગની સાથે અ, ભેગા મળી એક સર્ચ ઓપરેશન આખા નવસારી દરમિયાન ચાલી રહ્યું છે. વિજલપુરના દ્રશ્યો તો અમે આપને બતાવ્યા. વિજલપુરના દ્રશ્યો બાદ હવે તમને જે અમે બતાવી રહ્યા છીએ એ છે આ નવસારીના હાઈવે ઉપર આવેલી અ, કાઠિયાવાડી ખોડિયાર ઢાબો જે ખરો એ ખોડિયાર ઢાબાની અંદર અમે આવી પહોંચ્યા છે અને ત્યાં પણ અધિકારીઓ જે ખરા પોતાની કામગીરીની અંદર જોતરાયા છે. તો આ પ્રમાણે આજે જે પ્રમાણે અમને માહિતી મળી હતી એ મુજબ કે ભાઈ કલેક્ટર કચેરીની સંકલન સમિતિની બેઠકની અંદર રજૂઆતો થઈ હતી અને જે રજૂઆતોના સંદર્ભની અંદર કલેક્ટર દ્વારા એક આદેશ આપવામાં આવ્યો હતો. આદેશ હતો તપાસનો કે આખા નવસારીની અંદર જેમની જેમની પાસે ફૂડના લાયસન્સ નથી એમની અમલવારી કરાવવામાં આવે, સાથે જ જે ખરા ચોખ્ખાઈના માપદંડો જે ખરા એનું પણ કાળજી લેવામાં આવે અને જે સંદર્ભે આરોગ્યની ટીમ અને સાથે જ ફૂડની ટીમ, કારણ કે ફૂડ અને ડ્રગ બે અલગ અલગ વિભાગ છે, તો ફૂડ ટીમ અને આરોગ્યની ટીમ બે સાથે મળી અને નવસારીની અંદર આજે મેગા સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન મિત ભદોરિયા, સહેલ રાજપૂત સાથે હું મહેશ ભટ્ટ.